જંબુસરના કનગામમાં પરિણીતાના ઘરમાં ઘૂસી આબરૂ લૂંટવાના પ્રયાસમાં બેની ધરપકડ કરી જેલ હવાલે કરાયા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામે ફરિયાદી પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે બળવંત રાઠોડ અને મનોજ રાઠોડ કણ ગામના જૂના ફળિયાના રહીશ મહાકાલ લખેલ મોટરસાયકલ ઉપર આવ્યા હતા અને ફરિયાદીના ઘરે બારણું ખખડાવતા ફરિયાદી બેને દરવાજો ખોલતા જ બળવંત રાઠોડ અને મનોજ રાઠોડ બળજબરીપૂર્વક ઘરમાં ઘૂસી ગયા હતા અને બળવંત રાઠોડે ફરિયાદી પાસે શરીર સંબંધ બનાવવાની માંગણી કરી હતી અને ફરિયાદી બહેનનો હાથ પકડી ફરિયાદીને ઘરના બેડરૂમમાં ખેંચી લઈ જઈ શેટીમાં સુવડાવી દઈ ફરિયાદી સાથે શારીરિક અડપલા કરી કપડાં કાઢવાની કોશિશ કરી ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ બનાવવાની કોશિશ કરી ફરિયાદી બહેનને આરોપી બળવંત રાઠોડે ખોટી ઓળખ આપી ધાકધમકી આપી હોવાનો પણ આક્ષેપ કર્યા છે. ખોટા આક્ષેપ કરી તેની સાથે બળજબરીપૂર્વક કરવાના પ્રયાસો કર્યા હોવાની રજૂઆત પીડિતાએ કાવી પોલીસ મથકના મહિલા પીએસઆઈ વૈશાલી આહિરને કરી હતી. વૈશાલી આહિરે પણ પીડિતાની રજૂઆત અને તેના નિવેદનને ધ્યાને લઈ તાત્કાલિક ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી અને પોલીસે પણ આઈપીસીની કલમ 354, 354 ABD, 452, 415, 511, 506, 114 મુજબ ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવામાં આવી હતી અને બંને આવું કૃત્ય ન કરે તે માટે કાન પકડાવી માફી પણ મંગાવી વિડીયો પણ સામે આવ્યા છે અને વિડીયો પણ સતત વાયરલ થયા છે. જો કે આવી ઘટનાઓને સાહી નહીં લેવાય તેવું પણ મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું.